જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ બધાને. મારું નામ છે Parth Chavda, તમે જોશો Parth Chavda YouTube channel. અને વાગ્યા છે સવારના 6:30. આપણે નાસ્તો કરવા બેસી ગયા છીએ. આવી છે એકાદશી, એટલે નાસ્તામાં ફરાળ જ હોય, એટલે આ વેફર ને ચા ને દૂધ ને એવું બધું છે. તો પહેલાં નાસ્તો કરી લઈને પછી જવાનું છે મંદિરે અને પછી અહીંયાથી જવું સ્કૂલે. તો પહેલાં નાસ્તો કરી લઈએ. નાસ્તો કરીને ઊભા થઈ ગયા છીએ. હાથમાં 10 મિનિટની 5 મિનિટની કંઈક વાર છે. હવે જઈએ આપણે મંદિરે, પછી માળા એ કરવાની છે. તો પહેલાં જઈએ મંદિરે અને પછી જાઉં સ્કૂલે. સૌથી પહેલાં તો સાયકલ બાયણા કાઢીએ. તૈયાર શું કે બાયણા નીકળી ગયા છે, સાયકલે કાઢી લીધી છે, આમાં હરખું દેખાય છે. અને હવે જઈએ છીએ આપણે મંદિરે. મોટા મંદિરે જવાનો વિચાર છે, તો ફટાફટ જઈએ ત્યાં. પહોંચી ગયા મંદિરે અને હવે જાશું અંદર ને માળા કરશું. અને તમને હું હે ને મંદિરના ફોટા મૂકી દે અહીંયા, આ વિડીયો પૂરો થાય આ ક્લિપ એટલે, અને મંદિરના ફોટા મૂકી દે, એ જોઈ લેજો, એટલે તમારા દર્શન થઈ જાય, મારે થઈ ગયા એમાં. અને હવે માળા બાળા કરીએ ને માળા કરીએ પછી સ્કૂલે જવાનું મોડું થઈ જાય. હાથને હાથ તો અટાણ થઈ હતી. હવે જોઈએ હજી કેટલા વાગે ને જો શું થાય છે. તો પહેલાં જાય દર્શન કરવા. સ્કૂલે મંદિરે માળા થઈ ગઈ છે, તમને દર્શન મૂકી દીધા જાય છે. મને તો એ વસ્તુ નથી સમજાતી, મોડો ઉઠવું ને તોય મોડું થઈ જાય, વહેલો ઉઠવું તોય મોડું થઈ જાય. સવારના 5 વાગ્યા હું ઉઠ્યો, અડધી પોણી કલાકમાં એડિટિંગ પૂરું થઈ ગયું હતું. 5:30 5:45ની આસપાસ બધું થઈ ગયું હતું, તોય મોડું થઈ ગયું હતું. એટલે 7:30માં 4 મિનિટની વાર છે, 7:26 થઈ. તો ફટાફટ સ્કૂલે જઈએ, તો ડાયરેક્ટ મળીએ સ્કૂલે. હવે ત્યાંથી છૂટી ગયા છીએ અને હવે જઈએ ઘરે. આવ્યા ત્યારે સાહેબ ઊભા હતા એટલે કંઈ વિડીયો ઉતાર્યો નથી. હવે ડાયરેક્ટ ઘરે જઈએ એટલે 11:30ની માથે થોડુંક થયું છે, તો ઘરે પહોંચીને પછી બ્લોગ ચાલુ કરીએ. છીએ ઘરે અને બારક જેવું થયું છે, થોડીક આરામ કરશું, પછી કપડાં બદલાવીને પછી જમવા બેસો. હજી તો આવ્યા નથી ઘરે મારા મમ્મી, એ આવશે પછી જમવાનું બનાવશે અને પછી આપણે જમવા બેસું, ત્યાં સુધી આરામ કરીએ. બધું બદલાવી લીધું હે અને હુવા જાય છે. હવે ડાયરેક્ટ જમવા ટાણે ઉઠશું તો હોઈ જાય. બેસી ગયો હું જમવા. મેં સૂકી ભાજી ખીચડી, પછી વેફર, મરચાં એવું બધું છે. પહેલાં જમી લઈને જમીન પછી ટ્યુશનમાં જઈએ, તો પહેલાં જમી લઉં. લીધું હે અને હવે જાય છીએ ટ્યુશનમાં. સ્કૂલે જવાનું છે તો ફટાફટ જઈએ અને પછી અહીંયાથી પછી બીજા ટ્યુશનમાં જવાનું છે, તો ફટાફટ ટ્યુશનમાં જઈએ. પહેલાં છીએ ટ્યુશનમાં, તો ટ્યુશનમાં જઈને પછી છૂટીને પછી મળીએ. તો પહેલાં જાય ટ્યુશનમાં. ત્યાંથી છૂટી ગયા છીએ અને હવે જાય છીએ બીજા ટ્યુશનમાં. તો ત્યાં થયા છે 4ની આસપાસ. બીજા ટ્યુશનમાં જાહું, પછી છૂટશું, પછી જાહું લાઇબ્રેરી. તો જાય બીજા ટ્યુશનમાં 4 વાગ્યાવાળું અને અહીંથી 5 વાગ્યા છૂટશું ને પછી જાહું લાઇબ્રેરી. ટ્યુશનમાં પહેલાં જતા આવીએ. 6 વાગ્યા, 6:30 વાગ્યા છે ને હવે આપણે જાહું થોડીક પછી ટ્યુશનમાં.
દિવસે બાપુ રાત્રે બેકાબુ.
એ રીલ બંધ રહી ખટાણા. તો આપણે જાહું પછી ટ્યુશનમાં અને 6:30 થઈ ગયા. આપણે કયું ના બેઠા હતા 5 વાગ્યાના, તો થોડીક વાર પછી હવે જાહું આપણે ટ્યુશનમાં. બીજા ટ્યુશનમાં આવતા રહ્યા છીએ. હા, 6:45 જેવું થઈ ગયું છે. અહીંથી છૂટીને પછી આપણે જાહું ઘરે. અને જીલભાઈ એક નવો બ્લોગ મૂક્યો છે, એ જોઈ લેજો, એની લિંક મૂકી દે ડિસ્ક્રિપ્શનમાં. તો પેલા ટ્યુશન બતાવી દે. થઈ ગયા છીએ અને હવે જઈએ છીએ ઘરે. તો ડાયરેક્ટ મળીએ, પહેલાં નીચે જઈએ. ઘરે આવી ગયા છે, જમી લીધું. આજ તો એકાદશી હતી એટલે ચેવડો ને દહીં આપણે ખાઈએ. આપણે ઘરે આવ્યા છે મહેમાન.
Hi guys. એટલે અમને મહેમાન સમજે છે.
એટલે આપણી ઘરે આવ્યા છે દોસ્તાર.
ને દોસ્તાર સમજે છે.
ભાઈઓ ભાઈઓ ભાઈઓ. એટલે હજી એક આવવાનું બાકી છે, ઋષિ એ આવશે પછી આપણે વાંચવાનું ચાલુ કરીએ. હા, ત્યાં સુધી બેઠા.
ત્યાં સુધી પાછી ગયું છે.
ના ના, અમે તો ચાલુ કરી દે. હું ઋષિ તો ખાલી બેસવા જ આવે છે. અમારે ત્રણેયને ભણવાનું છે. આપણે શું કરવાનું છે?
મળીએ.
આ ભાઈ તો આવતા વેત લખવામાં, કેમ કે એને પાકી બુકુ માંગવાના હિસાબ.
અમારે એક એસપી જોન માસી.
હા પપ્પા.
જોન સાહેબ છે, એ બહુ લખવા દઈ દઈએ.
જોન સાહેબ ફેમસ થઈ ગયા.
જોન સાહેબ ને કઈ તું તારી ઘરે રહેજો હો, મારો ભાઈ.
ડાકોરના ઠાકોર
આ મૂકી છે.
હાલો, હવે આપણે મળીએ થોડીક વાર પછી.
સાહેબ.
એન્ડ કરું છું. જો તમને આ બ્લોગમાં ન મજા આવી તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ
નથી મજા આવી. નથી મજા આવી.
નથી મજા આવી.
હે હે.
અને મજા આવી તો લાઈક
નથી આવી.
નથી મજા આવી.
નથી આવી પણ
ગુજ્જુ વિંગ્સ ને ઋષિ મકવાણા ચેનલને સબસ્ક્રાઇબ કરો.
ગુજુ વીસ તો.
તો આ બ્લોગને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અવારનવાર બ્લોગ જોવા માટે મારી ચેનલને
તને હોટમાં કઈ જોઈતું હેલા.
હા, એ મસ્તી ન કરો.
સબસ્ક્રાઈબ કરજો.
કાલે એ તમારા મસ્તી કઈ રીતે ઉતારવામાં?
ના ના, એ વાત.
હે?
કાલ ક્યાં આપણે આવ્યા હતા અહીંયા?
ના ના, એ મસ્તી.
આવ્યા નહોતા ભાઈ કોઈ દી.
તો તમારું મોઢું સારું આવે.
એ તો હોય એવું જ આવે.
તો મળીએ કાલે કાયમ સવારે 8 વાગે આપણો બ્લોગ મૂકી દઈશ.
હાલ પણ ઇન્સ્ટામાં સર્ચ કર્યું.
તો મળીએ એક નવા બ્લોગ સાથે. જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ, ગુડ બાય.
આવું હોય ને એને 1.2 મિલિયન ફોલો.